દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ભારત જોડો ન્યાય યાત્રા RAHUL ગાંધીની અલીપુરા ચાર રસ્તા ખાતે પહોંચી અને કાર્યકર્તાઓમાં એક ઉત્સાહ જોવા મળ્યો હતો. RAHUL ગાંધીને મળવા માટે આવ્યા હતા, પરંતુ એક ખિસ્સા કાતરુની જે ગેંગ હોય તેણે પચાસથી વધુ લોકોને હાથ ફેરો કર્યો છે અને રોકડા રૂપિયા તેમજ મોબાઈલ સહિત અનેક વસ્તુની ચોરી થવાના બનાવો પણ સામે આવ્યા છે. ઘણા બધા લોકો બોડેલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. એક વ્યક્તિ ઝડપાયો હોવાની પ્રાથમિક તપાસમાં માહિતી મળી રહી છે. તેની પાકીટ પણ મળ્યું છે. એક વ્યક્તિ અમારી સાથે છે. આ ભાઈના પણ ખિસ્સું કપાયું હોવાનું કહી રહ્યા છે. શું થયું તમારું?
હું ભારત જોડો યાત્રામાં બોડેલી ખાતે સામેલ થયો હતો અને ત્યાં મારા પર્સ ગજવામાં બેક સાઈડમાં પર્સ હતું, એમાં જરૂરી ઓરિજિનલ ડોક્યુમેન્ટ હતા બધા અને થોડા પૈસા હતા. એ અહીંયાથી કપાઈ ગયું છે, ગાયબ થઈ ગયું છે. અને મારા જેવા આવા અનેક ઘણા લોકોના ખિસ્સા કપાયા છે, જે લોકો અત્યારે પોલીસ સ્ટેશનમાં આવ્યા છે કમ્પ્લેન માટે. હવે એકચ્યુઅલી અત્યારે પીએસઆઈ સાહેબ અત્યારે પોલીસ સ્ટેશનમાં છે નહીં અને એની તપાસ માટે ગયા છે. તો આ અંદાજે લગભગ પચાસથી સાઠ જણના ખિસ્સા કપાયા છે.
અંદાજે કેટલાક લોકોના કપાયા છે?
એમાં ઘણાની મોટી મોટી ફિગરો પણ છે. એમાં
શું માંગ છે તમારી?
માંગ તો એ છે કે ભાઈ પૈસા તો મળે જ નહીં તો ચાલશે, એનો કોઈ ઇસ્યુ નથી, પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે મારા પર્સમાં, એ મને બધા મળવા જોઈએ.
બરાબર છે. કેટલાક જે મોટા મોટા અધિકારીઓ પણ અહીંયા હતા અને જે નેતાઓ પણ હતા, તેઓના પણ પાકીટ ચોરાયા છે.
હા, આમાં જે પોલિટિકલ માણસો જે હતા ને બધા, એ લોકોના પણ ખિસ્સા કપાયા છે.
કોણ હતું?
એ હોદ્દેદારો હતા જે, તેમના ખિસ્સા કપાયા છે.
જે એક રીતે ઘણા બધા જે નેતાઓ હતા, હોદ્દેદારો હતા, તેઓના પણ ખિસ્સા કપાયા છે. પચાસ જેટલા અંદાજે લોકોના ખિસ્સા કપાયા છે. એક વ્યક્તિ પકડાયો છે, તેને બાઇક પર લાવી અને પોલીસ સ્ટેશન પર હવાલે કરવામાં આવ્યો છે અને હજુ પોલીસ તપાસ કરવાની બાકી છે. અંદાજે પચાસ જેટલા લોકોના ખિસ્સા કપાયા છે. કોઈનો મોબાઈલ પણ ચોરી થઈ, કેટલાની સોનાની રકમ પણ ચોરાઈ હોવાની હાલ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. હવે જો એ રહ્યું કે જે હજુ કેટલાક લોકો પોલીસ સ્ટેશન આવશે અને કેટલાક લોકોના ખિસ્સા કપાવવાની ઘટના સામે આવશે. શું થયું?
ખિસ્સામાંથી મારે આવી થેલીની અંદર પૈસા મૂકેલા અને બધા એટીએમ કાર્ડ અને ડેબિટ કાર્ડ હતા. ત્રણ એટીએમ અને એક ડેબિટ કાર્ડ કોઈ કાઢી લીધું. એમાં લગભગ બે હજાર રૂપિયા, પંદરસોથી બે હજારની વચ્ચે હતું. મને ચૂંટણી કાર્ડ બી છે મારું, ઇલેક્શન કાર્ડ. હું બરોડાથી, વડોદરાથી, હારીસ મોલવી.
આજે ભારત જોડો ન્યાયયાત્રામાં તમે આવ્યા છો, તમારું પણ ખિસ્સું કપાયું છે, કેટલા ગયા, શું હકીકત છે?
પહેલી વાત તો ભારત જોડો યાત્રા એટલે નફરત કી રાજનીતિ છોડો ઓર મોહબ્બત કી રાજનીતિ કો લેકર લઈને આ RAHUL ગાંધી નીકળ્યા છે. ત્યારે મેં કોંગ્રેસના કાર્યકર્તાઓને તમામ આ લોકો એટલે નાગરિકો બધા RAHUL ગાંધીને મળવાની ચાહત અને અપેક્ષા એમની કે અમે RAHUL ગાંધીને મળીએ. એટલે તે વખતે એવું ધ્યાન ના હોય કે આપણે આપણા ખિસ્સામાં પૈસા પડેલા છે ને કોઈ ચોરી લેશે ને કોઈ ખિસ્સું કાપી લેશે, પણ ખિસ્સું કપાયું છે તમામ લોકોનું હકીકત છે. કેટલું સારું ને સાચું પ્રશાસન છે જે ચલાવી રહ્યા છે કે લોકોના ખિસ્સા કપાઈ જાય ને લોકોને ખબર ના પડે એ પ્રમાણેની બેકારી છે આ દેશમાં. તો આ તો બહુ મોટી મોટી છે, પણ ખરેખર જોવા જઈએ તો આ એક ભૂખમરીનો એક પ્રકાર છે, બેરોજગારીનો એક પ્રકાર છે. લોકોની પૈસા ગયા છે, પોલીસ સ્ટેશન પાસે છે, હજારોની તાદાદમાં પોલીસ લોકો ઊભેલા હોય તો એ લોકોની જીગર કેટલી કહેવાય કે એમના આંખો દેખતા લોકોના પાકીટ જાય અને મૂંગા મોઢે બેસી રહે. એટલે મારું માનવું છે કે પોલીસ સ્ટેશન અને બોડેલીમાં પોલીસવાળા સજાગતાથી કામ કરશે અને લોકોના જે પૈસા ગયા છે એ પાછા મેળવવામાં સફળ જાય અને જે લોકોએ આ ખિસ્સા કાપ્યા છે તેમને સારી એવા સજા થાય અથવા બીજાના ખિસ્સા ના કપાય તે પ્રિકોશન રાખે એવી વાત લઈને અમે આગળ વધીએ.
તમારા કેટલા ગયા?
મારા પેંતાલીસ હજાર ગયા, પચાસ હજારમાંથી પાંચ હજાર વાપરેલા અને પિસ્તાલીસ હજાર ગયા. આ બીજાના કોઈના પચીસ ગયા છે, કોઈના દસ ગયા છે, કોઈના પાંચ ગયા છે, આવા બધાના રૂપિયા ગયા છે. એટલે કેટલી મોટી તાદાદમાં ખિસ્સા કાતરુઓ અહીંયા આવ્યા હશે જે નાગરિકોને ફટાફટ ખિસ્સા કાપતા રહ્યા અને પોલીસ બંદોબસ્તમાં પડી રહી અને લોકોના ખિસ્સા કપાઈ ગયા.
અંદાજે કેટલા લોકોના ખિસ્સા કપાય એવું લાગે તમને અંદાજે?
અંદાજે તો કંઈ આંકડા લઈને થોડી બેઠા છીએ.
ના, પણ તોય એમ ખ્યાલ આવે ને.
હા, અહીંયા જે